શું આજના યુગમાં વેવિશાળ બાબતે આ મુદ્દા કારણભૂત હોઈ શકે છે? લુહાર, પંચાલ અને સુથાર સમાજમાં આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક પરિવર્તનોને કારણે કેટલીક વૈવાહિક સમસ્યાઓ ઊભી થઈ છે. આ સમસ્યાઓનું મૂળ મુખ્યત્વે આધુનિકતા, શિક્ષણ, આર્થિક સ્થિતિ અને પરિવર્તિત સામાજિક માળખા સાથે જોડાયેલ છે. બે. શિક્ષણ અને વ્યવસાય. આ સમાજના યુવાનોમાં શિક્ષણનું સ્તર વધતા તેમના માટે વધુ કર્મચારી તકો ઉપલબ્ધ થઈ છે. આર્થિક રીતે સ્વતંત્ર બનતા યુવાનોને પોતાના જીવનસાથી પસંદ કરવાની ઈચ્છા વધવા લાગી છે. આર્થિક અસમાનતા લગ્ન માટે જોડાણ કરતા સમયે વિવાદોને જન્મ આપી રહી છે, ખાસ કરીને દહેજ અને વિવાહિત જીવનશૈલી અંગે. નોકરી અને કારકિર્દી અંગેના દબાણ અને ઊંચા જીવન માપદંડને કારણે વ્યક્તિગત અને વૈવાહિક જીવન વચ્ચે સંતુલન બગડતું જોવા મળે છે. ક્યારેક આ સાધનો સંબંધોમાં સંશય અને તણાવ વધારવા માટે જવાબદાર બની શકે છે. ઉપસંહાર: આ સમુદાયના વૈવાહિક જીવનમાં ઉકેલ લાવવો એક સંકલિત દૃષ્ટિકોણથી શક્ય છે. સામાજિક મોરલ અને નવીન વિચારધારા વચ્ચેના સંતુલનને જાળવીને આ સમાજ તેના પરંપરાગત મૂલ્યોને જાળવી શકશે અને સમકાલીન સમસ્યાઓનું નિરાકરણ પણ શોધી શકશે. ટેકનોલોજીનો સકારાત્મક ઉપયોગ, મનોવૈજ્ઞાનિક સમર્થન અને સમાજના દરેક વર્ગમાં સામાજિક ન્યાયની ઉપલબ્ધતા આ સમસ્યાઓના નિરાકરણ માટે મહત્વપૂર્ણ છે.